Viramgam-રૂરલ Police staff અને પ્રોબેશન એએસપી ઘનશ્યામ ગૌતમ નાઓએ વહેલી સવારે પેટ્રોલિંગ દરમિયાન વિરમગામ તાલુકાના મેલજ ગામની સીમમાંથી ગેરકાયદે માટી ખનન કરતા બે ડમ્પરોને ઝડપી પાડ્યા હતા, જેમાંથી એક ડમ્પર માટી ભરેલું અને એક ડમ્પર ખાલી હોવાનું સામે આવ્યું છે. વિરમગામ તાલુકાના મેલજ ગામની સીમમાં આવેલા જમીનમાંથી ગેરકાયદે માટી ખનન કરતા અને ડમ્પર ભરીને અન્ય જગ્યાએ ઠાલવતા માટી ભરેલો એક ડમ્પર અને એક ખાલી ડમ્પર એમ કુલ બે ડમ્પરોને વિરમગામ રૂરલ પોલીસ સ્ટાફે ઝડપી પાડ્યા હતા. વિરમગામ રૂરલ પોલીસે બંને ડમ્પરોને વિરમગામ રૂરલ પોલીસ ખાતે લાવીને આરટીઓ અને ખાણ ખનીજ વિભાગને જાણ કરીને તેમને સોંપવામાં આવ્યા હતા અને કડક કાર્યવાહી કરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ પ્રોબેશન એએસપી ઘનશ્યામ ગૌતમ નાઓએ વિરમગામ તાલુકાના સચાણા અને વિરોચનનગર ગામની સીમમાંથી ગેરકાયદેસર માટી ખનન કરતા હિટાચી, જેસીબી અને કુલ 21થી વધુ ડમ્પરો સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો.